मरीज रही पुरुष की मर्जी प्रमाण सेवास मोटा पुरुष की मर्जी प्रमाण श्रेष्ठ मोटा पुरुष तक

रंग। आन्वे आन्वे आए। तो समग्रम करमे भाग आगुण थे मोटा करा कराई को खोलाई

विशेष समझवा प्रमुख साहब महाराज बात करे स्वास्थ्य मनमीना कारखा खेती मा साव मजूरी बात है संबंध खोल है

मंदिर कारखाना खेती कड़बाई फेरवा सन मुखता बंदी गुमा पुरुष मोटा कान सन संबंधित बाजू जीवन

कार्य कर रहे प्रेम जो प्रेम की जो है प्रेम भरे तो भक्ति है बाकी तो मेकेनिकल यंत्र प्रेम की सेवा कर तो विधेयक थी गए आग लगा ज्ञान नहीं थे मुख्य बात पुरुष की आज्ञा पाए मोटा पुरुष आज्ञा पाए तो धर्म ज्ञान वैराग भक्ति बढ़ू जाए टूक में मोटा કાન એક પ્રસંગ બદ્દત સ્કેલ તૈયાર કે તે તુલસરામભાઈએ કોઠારે ગોવર્ધનભાઈ ઉપર આ સાધુના વર્તનનો કાગળ લખ્યો એટલે કોઠારીએ તમને સખત રીતે ઠપકો આપ્યો સવન તો 1950 ની પ્રબોધીની એકાદશીનો સમય યોરવા સ્વામીજી વર્તાલ ગયા સમય યો કરી કોઠારીની આજ્ઞાથી કોકણમાં ફરવા જવાનું નક્કી થયું સ્વામીશ્રી પોતાનું મંડળ લઈ કોકણમાં ફરતા ફરતા ધરમપુર વાંસદા આવ્યા વાંસદામાં વિરસદના અમીન ઝવેરભાઈ નાથાભાઈ દિવાન હતા તેમને ખેડામાં વિજ્ઞાનદાસજીના પ્રસંગથી ભગતજી મહારાજનો અત્યંત ગુણ હતો વળી ભગતજી મહારાજના મંડળના અને તેમના પરમકૃપા પ્રાત સ્વામીશ્રી વાંસદા પધાર્યા એટલે દિવાન સાહેબે તેમને દસ દિવસ રાખ્યા અને વાતો સાંભળી સ્વામીશ્રીની અતિ સચોટ વાતો સત્પુરુષ એ જ કલ્યાણનો દ્વાર છે અને એવા સત્પુરુષ આજે ભગતજી મહારાજ છે તે સાંભળી તેમને ભગતજીના દર્શનની તીવ્ર ઈચ્છા થઈ તેથી તેમણે સ્વામીશ્રીને કહ્યું ભગતજીને કાગળ લખી અહીં તેડાવો પરંતુ સ્વામી તેમને કહ્યું ભગતજી આચાર્ય મહારાજની આજ્ઞા વિના નહીં આવે એટલે દિવાન સાહેબે સ્વામીશ્રી સાથે આચાર્ય મહારાજ તથા કોઠારી ઉપર કાગળ લખી મોકલ્યું સ્વામીશ્રી વાંસદાથી વડોદરા પધાર્યા આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજ વડોદરામાં બિરાજતા હતા સ્વામીશ્રીને મંડળ બાંધી આપી પહેલી વાર કોકણમાં ધર્માદો ઉઘરાવવા અને ઉપદેશ કરવા મોકલ્યા હતા તેઓ ધર્માદો સારો લાવ્યો તથા મુમુક્ષુ ઉપદેશ કરી સમાસ પણ કર્યો કોણે વાંચતા જઈ તેના દિવાન સાહેબને પણ સત્સંગ કરાવ્યો આથી આચાર્યશ્રી વિહારીલાલજી મહારાજ ખૂબ જ પ્રસન્ન થયા અને સભામાં સ્વામીશ્રીની બહુ જ પ્રશંસા કરી હાર પહેરાવ્યો દિવાન સાહેબે ભગતજીના સમાગમની ઈચ્છા દર્શાવી છે તે અંગેનો તેમનો પત્ર સ્વામી શ્રી આચાર્ય મહારાજને આપ્યો દિવાન સાહેબની માંગણીથી ભગતજીને આચાર્ય મહારાજે વાંચતા મોકલ્યા અહીં એક માસ રહી તેમણે દિવાન સાહેબને કથા વાર્તાનું સુખ આપ્યું અને સર્વ પ્રકારે નિર્દોષ કર્યો શ્રીજી સ્વામીને વિશે અનન્ય નિષ્ઠાવાન કર્યા આ જર્શામાં બીજના જેઠાભાઈ તેમના ગામના મૂળજીભાઈના પ્રસંગથી ભગતજીનો મહિમા જાણતા થયા मुरजीभाई त्यांनी भगतजी जीवन चरित्र कह नित्य चमत्कारिक चरित्र सांभाळता त्यांनी भगतजी प्रत्ये भाव ठरे जेठाभाई वडोदरा कला भवन मता अही गोविंदभाई मास्तर शिवशंकरभाई उल्हासरामभाई वगैरे ना समागम कथा वाता त्यांनी रस उत्पन्न थयो ते मूर्तीच सत्संगी पण वेग साधारण होतो छता पूर्वना मूर्तराजले संगीत अक्षर आणि पुरुषोत्तम निष्ठा त्यांनी दड थे અને ભગતજીને વિશે પણ દઢહેત થઈ ગયું ને પરિણામે મંદિરમાં રોજ જવા લાગ્યા અહીં તેમને સ્વામીશ્રીનો સંબંધ થયો સ્વામીશ્રી તો આવા મુક્ષની શોધવાન સદા હતા તેમાં પણ જેઠાભાઈ જેવા અક્ષરધામના મુક્ત અને ભવિષ્યમાં ઉપાસનાના પ્રાચાર્થે પોતાની જમણી પૂજા સમાન થવા સર્જાયેલા આ તરવરાર ભરેલ નવન યુવાનને જોતા જ સ્વામીશ્રીને તો જાણે અણમૂલું રત્ન સાપણ્યું હોય તેવો આનંદ થયો